યાત્રાધામ અંબાજી ખાતે ભાદરી પૂનમનો મહામેળો શરૂ થઈ ચૂક્યો છે ત્યારે આરટીઓ સર્કલથી ગબ્બર ખાતે જવા માટે એસટી વિભાગ દ્વારા યાત્રિકો પાસેથી વીસ રૂપિયા ભાડું લેવામાં આવતા જ યાત્રિકોમાં રોષ જોવા મળી રહ્યો છે સામાન્ય દિવસોમાં ગબ્બર જવાનું ભાડું ત્રણ કિલોમીટર લેખે દસ રૂપિયા લેવાય છે જ્યારે ભાદરવી મેળામાં આરટીઓ ગબ્બર પોઈન્ટથી ગબ્બર હિલ સુધી જવા માટે અંદાજે બે કિલોમીટર જેટલું અંતર હોય છે અને જેનું ભાડું અત્યારે હાલ વીસ રૂપિયા કરી દેવાયું છે લાખો માઈ ભક્તો માટે તંત્ર દ્વારા વિના મૂલ્યે સુવિધાઓ અંબાજીમાં ઊભી કરાઈ છે ત્યારે એસટી વિભાગ દ્વારા ઉઘાડી લૂંટ ચલાવાતા યાત્રિકોએ આક્ષેપ કર્યો છે અને રોષ પણ વ્યક્ત કર્યો છે કામાક્ષી મંદિરથી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી અને નવી કોલેજથી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી એસટી વિભાગ દ્વારા ભક્તોને વિના મૂલ્યે મેળામાં લાવવામાં આવે છે तो પછી માય પક્તો માટે ગબ્બર જવાનું પાડું ડબલ કેમ કરાયું તેવા સવાલો ઊભા થયા છે ઉદયપુર સે આયા અમે મંદિર દર્શન કે લિયે લેકિન યહા પે આકે મેને દેખા કે યહા ગબ્બર જ ane કે લિયે 20 રૂપયા ચાર્જ કરે સર મતલબ ઇનકો થોડા સોચના ચી 20 રૂપયા ચાર્જ હે લોકલ લોગ કેસે કેસે લોગ આ રહે કોઈ મતલબ ઇતના એફર્ટ નહીં કર સકતા 20 રૂપયા મતલબ બહોત જ્યાદા મુજે મે એક મિડલ ક્લાસ ફેમિલી સે મુજે જ્યાદા લગ રહા મેને દો બાર પૂછા મે તો સોચ્યા થા ફ્રી કી સર્વિસ હે યહાં સે 2 કિલોમીટર કે લિયે સરકાર કો से लोगों से मंदिर को कितना फंड आ रहा है सर ये सोचने वाली बात है आप मीडिया वाले लोग आप सपोर्ट करो इनको पूछो कम से कम मतलब इतना चार्ज क्यों कर रहे हैं बीस रूपये चार्ज होने चाहिए तो पाँच मैक्सिमम होना चाहिए पांच रूपए में यहाँ से दस किलोमीटर जाया जा सकता है आप एक लोकल ऑटो वाले को दे ऑटो वाले दस रूपए जबकि बस इमीडिएटली बस भर रही है बस को वेट भी नहीं कर रहा फूल भर के जा रही फिर भी बीस रूपए चार्ज कर रहे दो सिर्फ बीस दो किलोमीटर का बीस रूपए बहुत मैक्सिमम है आप मीडिया वालों का भी मतलब ये फर्ज है आप मतलब बोलो આ વર્ષે ભાદરી મહાકુંભ બે હાજર પચીસ માં ભાડું વધારવા બાબતે એસટી વિભાગના ટ્રાફિક ઇન્ચાર્જ દ્વારા નિવેદન પણ બહાર આવ્યું છે અને તેમણે ભાડું ઘટાડવાની સ્પષ્ટ ના પાડી છે હવે જોવાનું એ રહ્યું કે ભાડામાં ઘટાડો કરવામાં આવશે કે પછી રાબેતા મુજબ જ ભાડું વસૂલવામાં આવશે અત્યારે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજન સુંદર આયોજન સંચાલન થઈ રહ્યું છે એ એક ધુમેળ વાતાવરણમાં અને જિલ્લા વહીવટી તંત્રના સુંદર સહકાર સાથે થઈ રહી છે હાલમાં બધા જ બુથો ઉપર જીએસઆરટીસીના નીતિ નિયમો મુજબ एक्सप्रेस 1.25 મુજબ એટલે સવાઈ ભાડું લેવાના જે નીતિ નિયમો છે સંસ્થાના એટલે સરકારી જે નિયમોથી એ મુજે ભાડું લેવાય રહ્યું છે આ વર્ષે પણ ગપ્પરથી આ વાર્ટીય સર્કલ તો બીજ રૂપિયા ભાડું કાઈ દે કરતો લેવામાં આવી થઈ છે કાઈદેસર ભાડું એનો 1.25 મુજબ 23 રૂપિયા તો આપાપ્યો છે એની જગ્યાએ આપણો 20 રૂપિયા અમલીમાં મૂકેલા બે હાજર ચોવીસ ની અંદર જયારે એક્સપ્રેસ નું ભાડું કોઈ પણ વેળાની અંદર એક્સપ્રેસ સવાયું ભાડું લેવાના નિયમો છે એ મુજબ પણ એ વખતે સો રૂપિયા ભાડું હતું ને એક પોઈન્ટ પચીસ મુજબ એનું વીસ રૂપિયા કાયદેસર ભાડું થતું જ હતું એમ થતો જાહેર જનતાની રજવાત અન્વયે અને સરકાર શ્રીને સુજના અન્વયે આપણે ₹15 દીઠ ભાડું કરવામાં આવેલું તો જેના કારણે સંસ્થાને પર પેસેન્જરે ₹5 નો લોસ થવા પામ્યો હતો આ વર્ષે કાયદેસરનો સદની ₹20 ભાડું થાય છે એની જગ્યાએ કાયદેસર ₹20 લેવામાં આવી રહી છે અંબાજી મંદિરથી લગભગ 3 કિલોમીટર પર આવે છે કોઈ પણ મેળામાં એક્સ્ટ્રા ભાડા તરીકે હવાયુ ભાડું લેવાનો સંસ્થાના નિયમો છે અને એક્સપ્રેસ જે સંચાલનની અંદર કોઈ સબ સ્ટેજ વ્યવસ્થા હોતી નથી એક્સપ્રેસમાં એક સ્ટેજ ભાડું લેવાનું હોય છે અને એક સ્ટેજ ભાડું અત્યારે અઢાર રૂપિયા છે અઢાર રૂપિયાના ના હવાયુ કરો એટલે તેવીસ રૂપિયા થાય છે એટલે આપણે વીસ રૂપિયા ભાડું કાયદા છે પરિક્રમ મહોત્સવ અંદર આવે છે કેમ યાત્રિકો રૂપિયા લેવા છે પરિક્રમા મહોત્સવ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા પાસેથી કોન્ટ્રાક્ટ ના ધોરણે બસો એડવાન્સ મેળવી અને મુસાફરો ને વિનામૂલ્ય સુવિધા આપવામાં આવે છે જયારે ભાદરવી પૂનમ ના મેળામાં જીએસઆરટીસી દ્વારા સ્વયં વ્યવસ્થા કરવામાં આવેલી છે આ વખતે પરિક્રમા ની જેમ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કામાક્ષી પોઈન્ટ અને પંસા પોઈન્ટ જે મિની બસો માંગણી કરેલી છે એ કેચ્યુલ કોન્ટ્રાક્ટ ના ધોરણે માગે છે એટલે એ બસો થી જે પેસેન્જર આવી રહ્યા છે એ વિના મૂલ્યે આવે